તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આપણે જવાનું બહાર ગામ, તો થોડાક તૈયાર થઈ ગયું. જવું થોડુંક મોડું થઈ ગયું હોય છે. એક આપણે ઉદ્ઘાટન કરવા જવાનું, વિડીયો બન્યા રહ્યો, મજા આવશે. ઉદ્ઘાટન તો આપણે નહીં કરીને પૂરું થઈ ગયું છે. બતાવે આપણે ક્યાં જઈએ. તો જો આપણે એક ક્લાસ તૈયાર થઈ ગયા હોય અને જઈ રહ્યા છે આપણે સરદાર. લાગે કોઈને જો મારા લગ્ન થયા હોય એવું? શું કે કુકુ, કેવું તારે કાંઈ લાગે? હે રી, લગ્ન થઈ ગયું લાગે મારા જજી.
ગઈઢા થયા હવે.
એ.
બધાયને ખબર પડે.
તો આપણે સુનિલભાઈની દુકાને ફાંકી લઈ લીધી છે. સુનિલભાઈનું ફાંકીનું કરી નાખ્યું અને મંગળમાં દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સરદાર. તો ચલો 5 જ મિનિટમાં મળીએ સરદારમાં. ચલો જો હું ને સુનિલભાઈ ને બધા આવી ગયા. સુનિલભાઈ આપણે એ બધા ઇન્ટરવ્યુ ઓળખે જ છે ગામના બધા. અહીંના જ છે ને બધા? અહીંના જ છે એલા ભાઈ. હાલે એટલે શેઠ ક્યાં ગયા? શેઠ ક્યાં ગયા? શેઠ કોંગ્રેચ્યુલેશન બિઝનેસમેન. અંબાણીની સાઈડ કાપો, અંબાણીની સાઈડ કાપ નાખજો કે એમ. અરે નામથી નસ્તી કરાવી દો, 2 જ મિનિટ રહ્યો તમે ખાલી એમ. આ બધા આપણા જો ઓળખીતા જ છે. ભાઈ બાપુ, યો બાપુ, એ બાપુ. ક્યાંથી ઉપાડી આવ્યો તમે? ઓલું લઈ આવ્યો ક્યાંથી?
એનું છે, એનું છે.
ચાલુ કરો, ચાલુ કરો. ઓકે, હાલો માણા. સરસ ને સરસ કામકાજ કરી રહ્યા છે ને છોકરાઓ?
Ready ready.
હા તો બસ.
કરવાનું જ હોય, પ્રગતિ કરો.
હા, એમ પ્રગતિ કરો એમ. તમે કાંક પાંચ છ જોડી આપણે લેવલ લ્યો.
યાર.
આમ તો કોના લગન હે?
હજી અમારા કામના નથી.
લગન વાળો ક્યાં ગયો? આવ્યો નથી? વરાજો ક્યાં? હા, નહીં, એના સરપંચ. શું કે સરપંચ સાહેબ? આ પાંચેક જોડી લીજો હો તમે, એટલે અમારી ખોટે ખોટો અમારે તમને આમંત્રણ આપ્યું માટે પડે પેંડા ને સેવડો. ઓકે ને? હા. ધવલભાઈ જો કેટલી થોડી જોડી લીધી ધવલભાઈ? હે તો ધવલભાઈ જો પેલી બોણી કરી નાખી આપણે કપડાની. શું ધવલભાઈ, તમને ખરીદી કરવાની મજા આવી ને? ઓકે, બધાને કયો આવો, સરદાર વાળા લોકોને કહેવાનું છે આવો અહીંયા એમ. કહી દો તમે કયો, હું તો કહું જ છું આવો એમ. હા તો હા ભાઈ, આ કહી દીધું હતી. ઓકે ને? ઓકે, હાલો. કપડા લેવા, કપડા લેવાના કહી દે પપ્પાને, કપડા એમ કપડા લઈ લ્યો ફટાફટ.
શું લેવું?
હા.
હે? આંગળા એમ શું કરે?
હા નીતિનભાઈ, નાના છોકરા હાટુ કપડા લેતા આવજો યાર, રિયાઈ જાય છોકરા જો. ઓકે ને?
નીતિનભાઈ તો થોડા વ્યસ્ત છે, કેમ કે આપણે પ્રદીપભાઈના ભાઈ આવેલા છે હસ્તી માણસો, તો એને મીટઅપ કરાવે ત્યાં સુધી આપણે આપણા હસ્તી માણા ભાઈ મળી લઈ જો. હું કે હિતેશભાઈ,
રામ રામ ભાઈઓ.
રામ રામ ભાઈઓ, નહીં પહોંચી જાવ કપડા લેવા, લગ્નના સારી સારી ખરીદવા.
કપડા લેવા આવી જાઓ બધા અહીંયા. ભાઈઓ દુકાન છે.
આ કાર્ડ બતાવો, કાર્ડ છે જો, સ્કેન કરો એટલે ઇન્સ્ટાગ્રામ આઈડી આવે.
આ બધાના ભાઈઓમાં કાચના ચાલે પાંચ કાચ ફ્રીમાં.
જો ખર્ચો કર્યો, ખર્ચો ખર્ચા કિયા, ખર્ચા કિયા.
બે છે. હાલે ઇતિયા.
પેડો ને સેવડા ખાતા ખાત થયો, હવે સિરાવ નથી આવ્યો તું એલા.
નથી ઉઠીને જ આવ્યો તારો ડાયરેક્ટ સવારનો 6 વાગ્યાનો આવ્યો હું.
તું વેલો ઉઠી ગયો એલા, એ બીજું તો બધું ઠીક હે, તું વેલો ઉઠી ગયો.
હું 6 વાગ્યાનો ઉઠી ગયો. આપણો નીતિનભાઈનો ફોન આવ્યો કે ભાઈ નો દી વહેલા ઉઠી જઈએ, શુભ ચોઘડિયું છે ને આપણે તમારા ખુરશી માથે બેહવાનું. આપણે 6 વાગ્યા વાંહે બેસી ગયા. 5 જોડી ઓલરેડી વેચી નાખી છે, બાકી અત્યારે બધા ચોઈસ કરે એમ.
અરે તમે પેલા આવ્યા, રામ રામ જતીનભાઈ ને, શું નામ તમારું?
દીપકભાઈ, કપડા દેખાડો. હા હા, જતી.
ઓકે ઓકે, તમે આ બાજુ ભૂલા પડી ગયા.
અહીંયા કીધું ઉદઘાટન હે તો હાલો આયલા છે.
સેવડો પેંડા ખાધા?
ખાધા ખાધા, ચા પાણી પીધા, ટેવડો પેંડા ખાધા.
હા તો 5 જોડી લઈ લ્યો. હવે
આ 5 જોડી 10 જોડી લેવાની.
લીજો, હમણાં વિડીયો નહીં આવે તો પછી બેજતી થઈ છે.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, લેવાના જ છે.
હું વાગ્યું ક્યાં બજા ક્યાં હે?
રોહિતભાઈ નો
તો તમે કાંઈક કયો નીતિનભાઈ વિશે, કાંઈ આવા વખાણ કરો બે શબ્દ.
હા, એને કપડા એવા આવી જઈશું.
એટલે લીધા એટલે જ આવ્યા હે યાર, ધાણીથી વેસલ આ બાજુ ટર્ન ઊંધો મારી દો, રાજકોટ નહીં જવાનું, હવે પેલા હરદર આવવાનું.
અમારે સરપંચ ના બાજુ
ક્યાં ગયા સરપંચ? એ સરપંચ, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
સરપંચ આ બાજુ આવતા, સરપંચ તમારું
હવે રાજકોટ જાતા ને એને સ્ટોરી મૂકી રાજકોટ જઈને તો મજા નહીં આવે.
આપણે હવે અહીંથી ના
હા એમ ડખા થઈ જાય છે, સમજ્યા? રાજકોટ હોન્ડા વૈરું એટલે ડખા થઈ છે.
ડાયરેક્ટ અહીંયા જવાનું બસ સ્ટેન્ડ.
ઓકે ઓકે ને આપણાને રાજકોટ જ જવાનું કપડા લેવા એમ.
આયા આપણા
જતીનભાઈ,
હા એમ.
મોટા ભાઈની દુકાન.
એય
આવો આવો સર, આવો. કસ્ટમર છે, ઘડીક વાર પછી વાત.
વાહ,
બીજી વાર કીધું
તમારે કેવું હે? તમારે કેવું કઈ કયો કાક તો કયો, વખાણ કરો નીતિનભાઈ ના વખાણ કરો.
ના ના, અમારે કઈ નથી કેવું.
અમારે કે પાંચ ગોળી જવાની સરપંચ
ભાઈએ દુકાન ખોલી છે તો હારા કસ્ટમર આવે અને દીપકભાઈ બ્લોગર બનાવે તો એને લાઈક સબસ્ક્રાઇબ ને એવું કરી નાખજો.
હા હારા જ આવે, એ તો કરવું જ કરે કાંઈ નહીં.
ધાંગડી ગામના અમારા અનમોલ એવા હર્ષદભાઈ આવી ગયા છે.
તો બસ
એમનાથી અમારી દુકાન ઉજ્જવળ થઈ ગઈ છે. તો હર્ષદભાઈને એક બ્રાન્ડેડ જોડી બતાવી દો, એના પૈસા લેવાના નથી થતા, ફ્રીમાં બતાવી દો.
ઓકે ઓકે ઓકે, હાલો
હા, કેમ કે આ લોકોનો વિઝિટ ચાર્જ જ એવડો હોય. આ લોકો એક એડવર્ટાઇઝમેન્ટ કરે 5-5 હજાર લે, આપણે એમાં ફ્રીમાં આવ્યા તો આપણું કર્તવ્ય બને કે એક જોડી ફ્રી આપીએ.
બાય બાય.
હાલો હર્ષદભાઈ બતાવો.
હા એમ, હા એમ. આપણે કશ્યપ મોબાઈલ વાળા જો મનીષભાઈ જોરિયા. હાલો ડટેક. આ કશ્યપ મનીષભાઈ ફાકી આવતી જાઓ બાજુ. ધવલભાઈ પાછા આવી ગયા, તમે કહેતા અમે વહી ગયા. ઓય
એટલે એ ભૂલાઈ ગયું એલા. જાકેટ જાકેટ.
જાકેટ ભૂલાઈ ગયું.
અરે
કોટ કયો ને તાબરા જેવો ક્યાં હે?
દઈ દો ને.
હાલો, એક જોડી એને જાકેટ ફ્રી.
જાકેટ ફ્રી હો, ધવલભાઈ ને જાકેટ ફ્રી આપેલ છે. જો તાલી મફલર હોતે આપ્યું છે. જો ધવલભાઈ, બસ હા લેતો જા, જા એટલે વયો જા ને.
હાલે આ દુકાને લેતો જા, બધું લેતો જા. લ્યો જા ને. કેવું બોલ.
હા જો તમે આટલો બધો આપણે ક્રેઝ, નીતિનભાઈ નો ક્રેઝ એટલો હોય કે પેડા આપણે ખાલી કરી નાખ્યા. નીતિનભાઈ પેડા મગવો પાછા.
5 મણ આવ્યા હતા, પૂરા થઈ ગયા હે.
હા જો જો કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
બધાય ભેળા ખાઈ ખાઈને વયા જાય હે.
મારા મામા જો રોડ રેન્ડી મારી રહ્યો. મામા કેટલી જોડી લેવાની પેલા એ ગયો. હાલો ચાર જોડી મામાને બતાવી દીજો. ઉમેશભાઈ મામા બટન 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 બંધ કરી નાખો. બટન પેલા બટન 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 જો બટન ખુલ્લું. હા બટન બંધ. હા એટલે પાંચ જોડી હો. ભૌતિકભાઈ 300માં 5 ઓટા ગીત વગર નાખ્યું હોય. 300માં 5 ઓટા ને એ જ ગીત ને 300માં 5 ઓટા એ ગીત. અમારા પરમ મિત્ર એવા રણજીતભાઈ મોરવાડિયા પધારી આવ્યો છે. Welcome. શું કે 4-5 જોડી કેટલી જોડી લેવાની? હે કેમ રોજ નવી પહેરશો? એ વાડીએ થાપણા મૂકી દીશો, શું કરશો કબાટમાં રાખીને પછી? હા તમે
એ તો ગુરુવારી માં આવ્યા હતા, પણ હું આ બાજુ લઈ આવ્યો.
ઓકે, આ સપોર્ટ જોયો, સપોર્ટ જરૂર છે. ભાઈઓનો સપોર્ટ જોઈએ પેલા, તો જ આગળ આવશું. હા આપણે રામ રામ કરી દીધા રે રણજીતભાઈ, રામ રામ કરો. એમ હા એમ ચા પાણી લીસમ પૂછો. હા એમ ભાઈબંધે દુકાન ઓપનિંગ કરી એમાં બસ અમારા હિતેશભાઈ જો કેવા મલકાઈ રહ્યા. બબે પેડા ખાઈએ, ખાઈ જો, 2 નહીં 5 પેડા ખાઈ જો.
હાલો એટલે રહેવા દો. અહીં આયા દે.
એમ હિતેશભાઈ ખાઈ જો, બોલો કાક.
હા, મજા આવી લે.
બસ નીતિનભાઈ કાક હાઈટેક પંખો ફિટ કર્યો હોય. હિતેશભાઈ શું આ
આ સાફ વાળો પંખો હોય, રિમોટ વાળો.
કેમ કેમ કરો તો કાક ફૂલ કરો તો.
આ 5 નંબર થી ફૂલ થાય,
હા
પછી આ હાઈપર, આ ફૂલ ભરે.
ચાર હાઈપર. ઓહો જો પડી જતો નહીં, પડી જતો નહીં ભાઈ, પડી જતો નહીં.
જોઈજે એલા.
સરસ ખર્ચો કર્યો શું કે.
હા, અહીંયા 2 કલાક નું રાખો, 2 કલાક પછી બંધ થઈ જાય ઓટોમેટિક.
ઓહો ઓહો
અહીંયા દબી દેવાનું એટલે 2 કલાક પર નીંદર આવી જાય એટલે પંખો ઓટોમેટિક બંધ.
ઓહો સરસ લ્યો.
એટલે આપણે પંખાની એડવર્ટાઇઝમેન્ટ નથી કરવાની, કપડામાં ધ્યાન દો.
આ તો વ્લોગ ચાલુ હોય ભાઈ.
અહીંથી બંધ થઈ જાય લાલ થાય.
કરતો બંધ, કરતો બંધ. જો પંખો બંધ થઈ ગયો. ફરે હે લાગે.
હવે બધા થોડા થાકી ગયા હે, જો બેઠા બેઠા ફાક્યું બનાવે હે.
હા.
ફાકી ખાવા ઉભા રહ્યા જો.
ગરાગી હમાતી નહીં.
ગરાગી હવે ને ઠાઈકા એમના હમણાં. મને કામે નહીં રાખે નીતિનભાઈ, કેવું હોય કામે રાખો મને. કેટલો પગાર કેટલો આપશે મને?
5000, 5000. ઓપનિંગમાં 5000.
પગાર 5000 મારો. મામા, આપણે કામે રહી જઈએ, 4 વાગ્યા સુધી નવરા હોય. શું કયો?
કાંઈ વાંધો રહી જાય.
તો નીતિ યાર કાંઈક ડીલ તો કરવી પડશે ને કે કેટલો પગાર આપશે મને એમ. 4 વાગ્યા સુધી રહું ભાઈ, પછી હું ડાયરેક્ટ ત્રંબા કામે વહી જઈશ.
4 વાગ્યાનો.
4 વાગે જ મારે કામે જવાનું હોય, 4થી 12 તો આખો દી ફ્રી હોય. તો કેટલો?
5000.
5000 ઓલે બસ આપણે વાપરવાનું એટલે બસ, બીજું શું હોય?
સવારથી 5 ના 5 એટલો જ આવે.
હા એમ તો તારે એમને તો તમે વાડીએ રાખો કામ મને દવા છાંટવા ના કેટલા આપશો વાડીએ આપણે?
6000.
જો ઓહો, જો આપણે ઓલું કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં. અરે પણ સરસ લ્યો, આવું જ જોતું હતું. ક્યાંથી ઉપડી આવું બધું? ઓહો, હા ના તો આમાં કાળા આવાનું અમને આવું ન શોભે એમને. આ અને સિટીવાળાનું છે આ તો તમે થોડુંક એડવાન્સ લઈ આવ્યા. આ રેડી હતું, આ રેડી. આપણે કાળી ગાડી ને કાળા કપડા. ઓકે, રેડી રેડી. તો શર્ટ હિતેશભાઈ તમારે ન લેવો તો હું લઈ લઉં, બોલો. તમારે લેવો હે શર્ટ? લેવો હે આ?
હા, લેવો હે.
હા તો હાલો લઈ લ્યો, મસ્ત લાગો જો. લગન નો લગન નો તો એવો લાગે. લગન થઈ ગયા? હા તો બસ આપી દો ને કાળું પાટલું.
આ રીતના લેવો હે? ઓય એ મારા 200 વાળા નથી લેવું, તું મૂકી દે અંદર.
અલા 200 વાળા નથી યાર.
1100.
મારી આગળ 10 પેન્ટ વેડા બે.
નહીં.
હાલ ફટાફટ લઈ લ્યો, પછી આપણે ગાય વાટું નીર માટવા જવાનું. ભાગી જાયણી ગામ પાછા. હલે કહેવાનું કાંઈ?
ના ના, કઈ નથી કહેવાનું.
તમારે તમે પણ લીધું કાંઈ?
લીધી યાર.
સરસ.
ના, આ કોનો હોય?
બોલવાનું હે?
તમને કેવું લાગ્યું દત્ત ફેશનમાં?
એક નંબર કામકાજ જો.
કેવી ખરીદ?
રાજકોટમાં પણ આવી વસ્તુ અમને જોવા ન મળી અને આટલી પ્રાઇસમાં એમ. એકવાર જરૂર ને જરૂર એને દત્ત ફેશનમાં સ્ટોક મારજો. અહીં સરદાર નીકળે ને જો લોકેશન એ બસ સ્ટેન્ડ બાજુમાં.
આ બસ સ્ટેન્ડ હે અડધાનું.
જો હિતેશભાઈ કહેવાનું.
તમે તો લઈ લીધા, મારું નામ જાણે નીતિનભાઈ દીધા એટલે આપી દીધા હે.
ના ના, માલ એક નંબર.
તમને રાજકોટમાં આ જીન્સ કેટલા મળે છે?
કયું?
આ જીન્સ તમને બતાવ્યું ઈ?
હા, 1200 રૂપિયાનું મળે. નીતિનભાઈ ખાલી 800 રૂપિયામાં આપે માત્ર ને.